આખું ગોમ આવે, ઢોલ વાગતા ઢોલે આવવાનું.
વાગતા ઢોલે પછી ફેર આવવાનું.
હમ મરચું, ગોળ ને રોટલા.
બસ હા. બાપની
જય.
હાથી લોટો લોટો વાગડીએ કે
ચમચીમ લઈને પર ચમચીમ અહીંયા અહીંયા પેલું એ થયું હે. આ આ હોજો આવ્યો હોય જો. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો. છોકરો સ્કૂલ જતો રહ્યો આવતા આવતા તો અને બેઠો. બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી જા. હમ નાવું નહીં તે ટાઢું ખાવા જવાનું, ટાઢું ખાવા જવાનું. હમ લે જયવીરભાઈ, રાધે રાધે. દાદા ગુડ મોર્નિંગ. દાદા નહીં નાવાનું બાકી હે. તો મમ્મીને કચરો વાર્યો. Good morning,
good morning.
Good morning. લેડો ફટોફટ, જવું નહીં ટાઢું ખાવા?
નાવા જવા તો દે કોક ને.
તાન
ના, હું વાહન પત્યા હું ભરું એટલે તું નહીં લે તો તને નાવાનું દે.
તો ચલો, તો હું મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. ટાટું ખાવા જવાનું આજ તો. તો મંડી તો ઘેર આવી ગયા છીએ. લે આણો આણો, કેટલી વાર હ? જવું નહીં ટાટું ખાવા?
જવાનું.
અરે જયવીરભાઈ,
જવીરને નાવાનું હો.
રાધે રાધે. આહા, નવરાઈ દો, નવરાઈ દો ફટોફટ. નહીં બા, બા તો નહીં તૈયારી થઈ છે. દહીં બે મોટો લેતા આવું.
બે શું કરો?
આખો દારો ટાઢું ખાવાનું નહીં, આજ ચોર વધવાનું
ખીચડી બનાવવાની.
સીધું હોજે નહીં બા. તાન
આશીષ
તે આશીષ પૂછ્યો રે હે આજ
ખીચડી નહીં બનાવવાની.
બધું ખવડાવતા શીખવાડવું પડે માસી. દૂધને ખીચડી ના ખવરાય ખવરાય કરાય, બધું થોડું થોડું ખવડાવવું પડે. એના જે ભાવે એ ખવડાવ, પછી એ બીજું ખાવાનું જ નહીં. દૂધ ને બધું એ લેતા હું હંગાત જ. બધો દીવાને ભર્યા. એટલે જયવીર, રાધે રાધે. હા, પટ્ટી ચોટાડી.
અલી મારી જાય. હા, દબાવો એક તો.
વધારે પાટો
ઓહો, પટ્ટી ઉખડી જાય.
ના ઉખરો.
ઉખડી જાય હને આ.
કમ્પ્લીટ દવા પેલા એના ઉપર લગાઈ.
ઓવા.
ઓન પપ્પા આવી ટીકડી ફોન નાખો ને આવી એકલું ચોટાડો.
ઊંચો રાખ. દવા બનાવો.
ચક્કુ આલજે મને કાપવા.
બહુ નહીં વેટવાનો મને.
બસ ખાલી આ તો પટ્ટીને ટેકો રહે એટલે.
બસ બસ, ચાલશે એટલું.
બસ. તો પાટો પાડે કે બધા પૂછપૂછ કરો, હું થયું હું થયું.
તે વિડીયો જોવે એટલે નહીં.
પાર બધા પૂછપૂછ કરો પછી પગે સૂર્યાને શું થયું શું થયું.
ટાટા કહી દે છીએ આપણે, કહી દે ટાટા. જેવો રાજી થઈ ગયો. ટાટા કહી દો. ટાઢું ખાવા જવાનું, ટાઢું. તો બધા હેડ્યા. છોકરો સ્કૂલ ગયો, પપ્પા તો ગલ્લા આવશે ડાયરેક્ટ.
વાપરી આવી. એ નહીં પકડવાનું.
ચમનું કરે હસી ખબર બા.
હા.
ડો પેલું બોગ્યાનું ભરેલું હ.
આપણ લોટો તો લઈ જવો પડે કે નહીં? લોટો લઈને ભોગેડો જ મારે.
લોટો ને પવાલું તો સ સ લોટો.
ના જઈએ.
બેહી જવું જયવીર, ચલો ગાડીમાં ચલો. આવો આવો,
આમ કઈ લખવાનું, આમ કઈ
પપ્પા આવી ગયા. આમાં જઈએ. જયવીરભાઈ, હા હા, રાધે રાધે. જઈએ બધા.
ના.
છોકરો તો સ્કૂલ પરીક્ષા ચાલુ હ.
પેલી વખત આવે ને કે લઈ જવાના.
હા, ચલો જઈએ.
આવતા રવિવાર હોરું તો આવતા રવિવાર હોરું, આવતો મંગળવાર
તો આવી જઈએ છીએ બરિયા દેવી. આ બાના લીધે ગાડી લઈને આવવું પડે, નકર હેડીને આવી રીતે આવવાનું છે.
ખાવા.
ખુદી છે ખુદી આવું માથા મેકીને આવવું પડે, પણ બા માટે ગાડી લેવી પડે.
કલર ને એ કર્યો મસ્ત બઢિયા દેવી. મરચું, ગોળ ને રોટલા.
બસ હા. ચાલો કરવાનું આ વાટકી લાવી ને આપણે લાવી. એમાં કલરમાં લાવી જાય તો
અરે જયવીર, આ બધું લાવે તો દેખે, ખોખરી, ગોળ, મરચું, બધું, દહીં.
એ
કરી ભાઈ બાપુ.
એમ કરી
બસ હવે કરી દે.
તો
નેચર
ખાલી ઓમ કરી દે ને.
આઈ નહીં સોયલા બેસી જયું.
હવ
હજુ પાછું બીજી વાર આવવાનું નહીં, આખું ગોમ આવે તાણ, આખું ગોમ આવે, ઢોલ વાગતા ઢોલે આવવાનું.
હવ આખું કામ આવશે ને વાગતા ઢોલે પછી ફેર આવવાનું.
હમ
પછી તો જગ્યાએ નહીં હોય એટલે બેહવાની.
હવ, આખું ગોમ આવે એટલે બધોય આવી રીતે ટાઢું ખાવા આવે.
તો સંપર્ક થાય બધા એટલે રહી જાય ને એટલે પછી.
હમ બા જય તો બોલાવો.
બાપની.
જય. બધું બધું લાય. તો ચલો અમે ઘેર જઈએ. તો વાગવા આયા અઢી. આમાં તો હા બેઠા. શું કરું છું લે જયવીર? હા, શું કરું છું? ખાવું હોય ને ભાઈ, એમને તો ખાધું હાલ. ચમ મોડું? આ બધું મોતો લુક કર.
ખાલી ખાલી બધોય ખાધું, માર નહીં ખાવું, નહીં ભૂખ.
જોઈએ
ઓમ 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 દોડ દોડ ફરક ખરા.
આ બે ભાઈઓના નાટક.
લાગે.
હવે નાગેન ડાન્સ.
ઓમ તો
એટલે નાગેન કુદા નહીં, ઓમ ઓમ કરે,
ઓમ ઓમ કરવાનું આસુ લે, ઓમ ઓમ કરવાનું.
ઓમ ઓમ કરવાનું.
યા કર. આસુ ઓમ ઓમ કર.
તું કર. રોય કહું.
કર દે પણ તારને.
વળી આજુ.
ના હીરો તો આસુ ઓમ ઓમ ફાટા લાગે ને આમાં. હા કર લે. હારા.
હે.
આવડતું જ નહીં.
અચ્છા કાકા, ઓમ ઓમ હાથ રાખે ઓમ.
ઓકો પર.
હુઈ જા ભૂઈ.
ફૂલ ઊંઘી રે, ઓમ ઓમ કરવાનું, ઓમ ઓમ કર.
મમ્મી બતાવે જો. કરે. શીખવાડ દે મમ્મી આમ.
ઓમ ઓમ કરજે. ઓમ કર.
તું જ કર નહીં કરતા તું.
તું કર હે ના
આ શું નહીં કરતો?
આવશે આમથી કરતો કરતો, આમથી
રિયા ડાડો.
જતા
ના ડેડો.
કરતો કરતો આવે.
ભાઈ અમને નાગેન બન્યા નતા એવું બન્યો.
સપેરા.
સપેરા. હવે નાગેન બન્યો હતા, સપેરો બન્યો.
સપેરો.
હેન વગાડ.
એ સપેરા જો આવું ના હોય, એ તો અલગ હોય.
આ તો કૃષ્ણ ભગવાન કહેવાય.
તો આઠ વાગી ગયા ને આ બાદ તો બાને ખાવા બેઠો હ. હાલ હું વાડામાં આવ્યો બા. આજ બાલી કમ્પ્લીટ હવે હો, આમાં કશું કરવાનું નહીં. હવ છેલ્લા રેતી પોથરી કાઢી કમ્પ્લીટ. આમાં પોણી સોટીને બેહારવાનું. ખાધું બધોય?
બાકી.
બાદ તો સાફ સફાઈ થાય હ. હું નાયો હાલ આઠ વાગ્યા. હજુ મઢે જતા આવું, દર્શન કરતા આવું. આવું કરો હા,
આમ કઈ ચક્કો પડ દે રબર લે.
શું કરો? એ ચોક ભટકાયો હો હમણાં કે દોડતા દોડતા તે હાથે કોક કર્યું ને જો
તે આમ કઈ કૂદતો કૂદતો હેડતો તો તે બાયના હાથ પટકો.
તો બરાબર છે. સોરીઓ જેવી આદત છે,
એ ના તો દોડતો.
સોરીઓને જેમ ઠેકરા મારી મારીને દોડ દોડ કરશે ગોડું.
બાયના હાથ પટકો.
એ ભટકાયા હા એ જો.
અરે અરે.
હા લે, બહુ વાગ્યું વખત જોરદાર. અમનો અમનો કૂદ હેડતો કૂદતો કૂદતો જાય.
હા તે બરોબર હ.
અલે એ કર અંદર મેઠું ચોપડી દે લે, હું કરું.
હળદર એકલી ચોપરાય, મેઠું નહીં નાખવાનું.
નાખવું પડે મેઠું તો માર કહેવાનું.
ના, મેઠું ના પાડી,
એમને તો કૂદકા મારવાનું ચો આવે? આપણે જેના ખાલા છીએ, જેના છોકરો પડી જાય વાગે.
ખાલી હળદર એકલી જ.
આપણે મોટા તો ધ્યાન રાખી ના હેડવું પડે.
એ ભટકાયા જ છે દોરીને.
કૂદ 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 એટલું.
તો મઢે જતા આવીએ પછી આવીને ખાઈએ.
સાચું છે ભીતકર નાટક કરું.
અલી તું જોવું તો યાર ઓમ
બરાબર છે.
ચોય નહીં એવું છે.
આમ ખાતો હેડ છે બોલ.
હું બરોબર
હાથી લોટો ઈ લોટો વાગડીએ કે
ચમચીમ લઈને પર ચમચીમ અહીં અહીં ના પેલું એ થયું હે.
વાગડીએ
આ આ હોજો આવ્યો અહીં જો,
તે બતાવો
ઈ જોજે. અરે આમ લોબી તો કર વાગડીઓ લે.
અહીં અહીં હોજો આવ્યો નહીં, આમ હોજો દેખાતો. આ જો આ
પણ એના હાથે આવા ફૂલેલા
પેલો હાથ કરજે, પેલો આમ કરજે.
આ તો જોજો હવે.
કશું ફૂલેલા હોજાની ખબર પડે હું તું એ યાર,
ફૂલેલા હ
ઓ મને બહુ
ઊનું ઊનું ચોપડું પડે.
તો કાઢ
હું તું અત્રા કાઢતું હે.
ગરમ હન બહુ
બસ એ વાગડી
પણ હખણો નહીં રહ્યા તો હાથ ઊંચા ન્યાચા કરીને હેડ છે.
નહીં હકરો ના તો આપણે જો ઊંઘ્યો હોય ને, ઊંઘ્યો હોય ને તો કે હે અરે મમ્મી ચા પીવો હો, આ તાર ફ્રેન્ચ ફ્રાય ખાવું હો.
કસરત થાય
હું ખાવું
આપણે ફ્રેન્ચ ફ્રાય બસ કોનું પેલું આપણે ઊંઘ્યો હોય ને
ફ્રેન્ચ ફ્રાઈઝ ફ્રેન્ચ ફ્રાઈઝ કે એવું ફ્રેન્ચ ફ્રાઈઝ
તો પેલા બહાના ઘરે તો બસ મેં કોની હોય પર અને ઊંઘ્યો હોય ને અરે બાલી ચા મેલો ચા પીવો હો
બાના હરિયો નહીં કરવાની, ઊંઘી હોય ને તો ઊંઘી રહેવા દેવાની. એ પછી રાતે નહીં ઊંઘતી,
એવું કરે.
અલગ ના કરે ને
એ ઘરી ખુઈ જાય ને એટલે પછી ઊંઘતી નહીં. એ
અસવાડું
બસ એ અધર મેલ હું મોડો નીકળી ચોપડવા
બહુ લપરો ના કરે.
દવા નહીં ના કરે.
બસ બસ એમ ને એમ રાખ.
બીજો
આવા ગોડો કોમ કરું હું.
બીજો ટ્રાય.
બસ ખાવાનું હેડો ખાઈ લઈએ. હું મઢે જતા હું, ચલો દર્શન કરતા આવીએ. ઓ બાપરે, ચલો દર્શન કરતા. તો મઢે આવી ગયા છીએ. આશીષે નાયો માટી માટી થયો તો તે. બસ બેહો. આજ તો હાર ચરાયો મંગળવાર કોકે. તો વાગી ગયા હારા નવ. આ બાદ તો મની હાલ બધું ઓવર સાફ કરે હ, ખાવાનું પત્યું હાલ.
તાન
પપ્પાને આયા તા ને મોડાઈ ગલ્લઈ તાન તો ઊંઘીએ હવે આપણે તો.
રોજ મોડું
બાદ તો બા ટીવી જોવો. ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘો હું તો હો.
ફોન લઈ લે, ફોન દે
ચેવું પોણી લઈ જાઉં, આમાં લઈ જાઉં હો.
લઈ લે. હા.
મમ્મી તો મોડા આવશે, ભજનમાં જઈએ. મની મની તો આવી ને ઊંઘો હું. હા, ઓહો. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.